મુદ્દામાલની ઉચાપત થઈ હતી. ઉચાપત કરતા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો ASI જયેન્દ્રસિંહ પરમાર હોવાનું સામે આવ્યું છે. પોલીસ જવાને બીમારી અને સામાજિક કારણોસર લાખોના મુદ્દામાલની ઉચાપત કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
જો આ સાબરમતી પોલીસ સ્ટેશનની અંદર સને 2016થી લઈ અને આજ દિન સુધી 2024ના વર્ષ દરમિયાન જુદા જુદા ઇન્ડિયન પિનલ કોડની કલમ હેઠળ દાખલ થયેલ ગુનાના કામે તેમજ પ્રોહિબિશનના ગુના કામે અને જુગારના ગુના કામે જે રોકડ મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો, એ રોકડ મુદ્દામાલ જે નવા હાજર થયેલા રાઇટર હેડ જ્યારે ચાર્જ સંભાળે ત્યારે એમના ધ્યાને આવેલો હતો કે આ મુદ્દામાલ એમના તપાસમાં ચાર્જમાં મળેલો નથી. આ બાબતે પોલીસ ઇન્સ્પેક્ટરના એમના ધ્યાનમાં આવતા ઉપરી અધિકારીનું ધ્યાન દોરવામાં આવેલું હતું અને તે ફરજ દરમિયાન જે આરોપી જે અત્યારે મસઈ જયેન્દ્રસિંહ બાપાલાલ છે એમને પૂછપરછ કરેલી તો એમણે કીધું કે આ કામે મેં અમારા સગા ભાઈને કાકાને એમને જરૂરિયાત હતી એટલે મદદ મેં કરેલી એવી પ્રાથમિક દૃષ્ટિએ મૌખિક વિગત જણાવેલી હતી. પરંતુ એમને જે રોકડ રકમ બેંકમાં સરકારી નાણાં જમા કરાવવા જોઈએ એ પોતાના અંગત નાણાકીય ફાયદા સારું મેળવી લઈ અને આશરે ત્રણેય મેટરો ગણી અને 53,65,000 સમથિંગનો રોકડ રકમની ઉચાપત પોતાના અંગત ફાયદા સારું સરકારી નાણાંનો દુર્વિનિયોગ કરેલો હોય, જેથી એના વિરુદ્ધ ગઈકાલે આમના હાલના જે મસઈ રાઇટર હેડ છે વિનોદભાઈ ગોરાભાઈ દ્વારા સાબરમતી પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર પટેલ રૂબરૂ જે ફરિયાદ જાહેર કરેલી હતી એ અન્વયે ઇન્ડિયન પિનલ કોડની કલમ 406, 409 મુજબનો ગુનો દાખલ કરી અને તપાસ હાથ ધરવામાં આવેલી છે. અને આ કામે રોકડ નાણાં એમને ક્યાં રોકેલા છે, કઈ રીતે વાપરેલા છે એ અંગે ઝીણવટભરી રીતે પૂછપરછ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.
રાજકોટમાં સિટી બસ સેવા જાણે રામ ભરોસે ચાલતી હોય તેમ અવારનવાર.